ધંધુકામાં એક રાતમાં છ મકાનના તાળા તૂટ્યા, ચોરોનો તરખાટ. અમદાવાદ જિલ્લાના ધંધુકામાં એક પછી એક અનેક ચોરીઓની ઘટનાઓ સામે આવી રહી છે. આ દિવસ પહેલા જાહેરમાં સમી સાંજે લૂંટનો પ્રયાસ થયો હતો, તો ત્યાર પછી એક જ રાતમાં છ ઘરના તાળા તૂટ્યા. ધંધુકાના મોઢવાડા, મારુવાડા પ્લોટ, ધોલેરા રોડ સહિતના વિસ્તાર જેવા વગેરે વિસ્તારોમાં ચોરીનો તરખાટ મચ્યો. ધંધુકા પોલીસ દ્વારા સ્થળ મુલાકાત લેવામાં આવી હતી, પરંતુ હજી સુધી ફરિયાદ નોંધવામાં આવી નથી. વારંવાર થતી ચોરીઓથી તાલુકા પંથકમાં ભયનો માહોલ સર્જાયો. પોલીસની નિષ્ક્રિયતા સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. ધંધુકા પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ.
મારું નામ અબ્દુલ મજીદ મુસાભાઈ તલાટ છે. એટલે આમ રહેવાનું અમારે હવે અમદાવાદ છે, પણ અમારા ગામે અઠવાડિયે 15 દિવસે આવવાનું અવર જવર રહે છે. ને ગયા શનિવારે ને રવિવારે અમે અહીંયા જ હતા. ને પછી ઘરે તાળું મારીને અમદાવાદ ગયા. એટલે કાલ સવારમાં 5, 5:30એ અમારા બાજુમાં રહે છે ને એમનો ફોન આવ્યો કે તમારા ઘરે આવું આવું બનાવ બન્યો છે. એટલે અમે સવારમાં એ નીકળી ગયા અમદાવાદથી અને ધંધુકા આવ્યા. ધંધુકા આવ્યું તો ઘરમાં બધું વેરન શેર બધું પડ્યું હતું સામાન. એટલે પછી પોલીસમાં અમે ફરિયાદી નોંધાઈ છે. હવે એ લખીને ગયા છે. હવે એ કેસ કરે છે કે અરજી પર કંઈ નિકાલ કરે છે, હવે એ જોવાનું રહ્યું અમારે.
આમ અંદાજિત શું શું ગયું છે આપણે?
એ ચાંદીની પાયલ ગઈ છે જૂનવાણી, મારી મમ્મીના ટાઈમની, 50-60 વર્ષ જૂન, 55 વર્ષ, ને 8,000 રૂપિયા રોકડ રકમ ગઈ છે.
બરાબર.